જાય પછી હાલ આવી ગયો. Good night. Subscribe like કરી. હા, હાલો મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલજે હવે.
હવે છત્રી લીધી, પકડી લીધો. આ પકડી લીધા. હાલો મિત્રો, છત્રી લીધી, તૂટી ગઈ.
આ તો આમાં સિસોટી આવી એ ઢીંગી.
હે?
ઓલું વગાડતો, આમાં શું છે ઈ?
મમ.
હા, એ વગાડતો. એમાં અંદર થોડું જવાય, તૂટી ન જાય. શું છે યુગભાઈ, મજામાં? શું કરો? તારે છતડી લેવી છે? આ જો દીદી તો અહીંયા છતડી લઈને ઊભી જો.
હાલો મિત્રો, હાલો મિત્રો, હા, હાલો, છત્રી લીધી. હાલો મિત્રો,
તારા મિત્રોને પૂછે ને કે વરસાદ આવે છે તમારા ગામમાં?
તમારા ગામમાં વરસાદ આવે તો હું છત્રી લઈને આવું.
તું છત્રી લઈને જવાની?
હા, તો વરસાદ આવે તો હું છત્રી લઈને આવીશ.
તો તારા મિત્રો કોમેન્ટ કરે કે વરસાદ આવે તો તું છત્રી લઈને જઈશ ને?
હા, કમેન્ટ કરો, લાઈક કરો, લાઈક કરો એમ.
હલો ભાઈ, કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ, લાઈક કરો.
બીજું શું કરવાનું?
હા,
બીજું શું કરવાનું?
મારે બીજું આમ રાખવાનું. પછી
તારી ગાડી તો દેખાડ.
આઈ ગયો.
એમ થોડું કરવાનું હોય, વરસાદમાં છત્રી ખોલવાની હોય. અહીંયા તું ખોલીને બેઠી ઢીંગી.
આને શું કહેવાય?
છત્રી.
આને આને
મકડું.
હમ
એને મકડું કહેવાય.
શું કહેવાય?
મકડું.
મકોડું.
આ.
તને કર્યું તું મકોડું?
હે?
તને મકોડું કર્યું તું ને?
હા. નો થાય.
એ મરી જશે.
હા. હાલો મિત્રો, મુંદારો મારી દહે. આમ કરું હું મારો મિત્રો.
એ તૂટી નહીં જાય?
હે?
એમ કરીશ તો તૂટી જશે.
તુ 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 તુ.
હમ તારી છતડી તૂટી જશે એમ કરીશ તો.
મારી સાથે ને તું તે
ન તૂટે?
એવું નતું તે.
યુગની તો એ તો તારી છે, યુગની તો હજી આવી જ નથી. યુગની તો આપણે ઓલો યુગને તો ઝીણકી છતડી લઈ દેવાની છે ને.
મારી આવી આવી મોટી લઈ લાવી.
હમ
મારે આવડી મોટી લાવી આ.
આવડી મોટી લેવી છે.
હા.
એમાં શું છે?
હે?
એમાં શું છે અંદર?
જીંબા.
હમ
આમાં જીંબા. આમ કરું મારું મિત્રો.
અને કેટલા એકડ આવ્યા એ તો મિત્રોને કે.
2, 3 4 5 મિત્રો.
હરખું બોલજો, આમાં વિડીયો ચાલુ છે.
હાલો મિત્રો, આમ છત્રી.
ઓલા એકડા તો બોલ, કેટલા આવડ્યા તને?
3 4 5 6.
એકડ એકથી બોલ.
1 1.
પછી?
પછી વાગડે 2.
પછી?
પછી તમારે 3.
પછી?
પછી 9 3. પછી ચોગડે 4, 5 5, છગડે 6, સાતડે 7, નવાડે 9, ચોગડે 2.
અમારે યુગભાઈને કાંઈ ટેન્શન જોતી રમે છે. મોબાઈલ જોતો તારે? હમ.